D N T V, a leading local news channel of Vadodara.
ત્રણ દિવસ પહેલા વડોદરા નજીક હાલોલ રોડ પરથી એક રિક્ષામાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આ બનાવમાં વોન્ટેડ જાહેર કરવામાં આવેલા આરોપીને આખરે વડોદરામાંથી ઝડપી પાડવામાં આવ્યો છે.
હાલોલ રોડ ઉપર જરોદ પાસેથી ત્રણ દિવસ પહેલા પોલીસે એક રિક્ષાને અટકાવી તપાસ કરતા અંદરથી વનસ્પતિજન્ય ગાંજો મળી આવ્યો હતો, જેથી પોલીસે રિક્ષા સહિત ચોર્યાસી હજારની મત્તા કબજે કરી હતી. પકડાયેલા શખ્સે ગાંજાનો જથ્થો પાણીગેટ દરવાજા નજીક રાજારાણી તળાવ પાસે રહેતા મોહમ્મદ હુસેન ઉર્ફે મોહસિન શેખે મંગાવ્યો હોવાની વિગતો કબૂલી હતી, જેથી ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે રાણાવાસ પાસેથી આ વોન્ટેડ શખ્સને ઝડપી પાડી વાઘોડિયા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલા આરોપી સામે અગાઉ જુદા જુદા પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસ, મારામારી અને જુગાર જેવા નવ કેસ નોંધાયેલા હતા.